જૂનાગઢથી અનુસૂચિત જાતિ સમાજની નીકળેલી રેલી ગોંડલ ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સૌરાષ્ટ્રભરમાંથી લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો બીજી તરફ ગોંડલ ગણેશના સમર્થનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડની સામે ચોર્યાસી ગામો પણ સજ્જડ બંધ રહ્યા હતા. એક તરફ જૂનાગઢથી નીકળેલ અનુસૂચિત જાતિના લોકોને રેલી ગોંડલ પહોંચતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ તકે ભોગ બનનાર સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીને અનુસૂચિત જાતિના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, ધોરાજી, ઉપલેટા અને ગોંડલ સહિતના ઉપસ્થિત લોકોએ સમર્થન જાહેર કર્યું હતું.
ચેતનભાઈ, આજે જે મહાસંમેલન યોજાયું, શું આગામી રણનીતિ, શું તમારા કેવા એવા કાર્યક્રમો રહેશે જે આગામી કે તમારા દલિત સમાજ માટે?
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે, કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
એટલે હજુ કંઈક તમે એવું કહો છો કે આરોપી પકડવાના બાકી છે, બીજા જે ચાર મુદ્દાઓ છે.
આરોપી પકડવામાં એવું છે, આરોપી ટોટલ પોલીસે અગિયાર પકડ્યા છે. ફરિયાદમાં એક ગણેશનું નામ છે, દસ અજાણ્યા લોકો છે. પણ અમારો જે વિક્ટીમ છે, જે ફરિયાદી છે, ફરિયાદી જ્યારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું, એને ઓળખ પરેડ કહેવાય, ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખ્યા છે. એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં. એ ચાર આરોપીઓ ડમી છે. મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસી ના ધર્મેન્દ્રસિંહ છે, એનો છોકરો છે, એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો. તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા, ડમી રજૂ કર્યા છે.
બીજું એ છે કે તમારા ચાર મુદ્દા છે જે સરકાર પાસે સરકાર પાસે માગણી છે, આ આપ કેસ કે.
ચાર મુદ્દા અમારા એ છે. પેલા તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા ગોંડલ વિસ્તારમાં રાજકોટ જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે. તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગોને કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો. તો ગુસ્સી ટોકની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો બેલય ના મળે, જામીન ના મળે. તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો ટોકની કલમ ઉમેરો. બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને. તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે અને આને મારવો છે, એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ. બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે. અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ. આ અમારી ચાર માગણીઓ છે.
મારું નામ રાજુ સોલંકી. બાર તારીખે જે અમે પ્રતિકાર રેલીનું જે અમે પ્રતિકાર રેલીનું અમે જે આહવાન કર્યું હતું એના અનુસંધાને આજ હું ગોંડલ પૂકી ગયો છું અને સરકારશ્રી પાસે મારી એટલી માંગણી છે કે આ ગુનામાં ક્યાંક ના ક્યાંક એકસો વીસ બી થાય છે તો જયરાજસિંહની ઉપર એકસો વીસ બી ની કલમ લગાડીને જયરાજસિંહની પણ ધરપકડ થવી જોઈએ અને જે અપીલ જામીન છે જયરાજસિંહના એ અપીલ જામીન રદ થવા જોઈએ. અને હવે પછીનો કાર્યક્રમ અમારો છે એ ગીતાબા જાડેજાના રાજીનામા આપવાનો કાર્યક્રમ ચાલુ રહેશે જિલ્લે જિલ્લે અને તાલુકા વાઇઝ.
તો બીજી તરફ ગોંડલ ગણેશના સમર્થનમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને તેમના કાર્યકર્તાઓ તેમજ અલગ અલગ સમાજના આગેવાનો અને સમર્થકો ઉમટી પડ્યા હતા. તો સાથે જ ગણેશના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રણી ગણાતું માર્કેટિંગ યાર્ડ અને આસપાસના ચોર્યાસી જેટલા ગામોએ સ્વયંભૂ બંધ પાડ્યો હતો. Vimal Sondarva, Gujarat news, Dhoraji.